પદ્મશ્રી અને મુઠ્ઠી ઉંચેરા લોક સાહિત્યકાર જોરાવરસિંહ જાદવનું નિધન. ગુજરાતી સમાજનું લોક સાહિત્યકાર તેમના જવાથી રાંક બન્યું છે. તેમની જગ્યા હંમેશા અકબંધ રહેશે. ઝાલાવાડના સુપ્રસિદ્ધ સાહિત્યકાર જગદીશ ત્રિવેદીએ પાઠવેલી શ્રદ્ધાંજલિ.
જગદીશ ત્રિવેદીના નમસ્કાર. એક દુઃખદ સમાચાર છે. જોરાવરસિંહ દાનુભાઈ જાદવ એટલે કે આપણા સૌના પ્રિય પદ્મશ્રી જોરાવરસિંહજી જાદવ, એમણે આપણા વચ્ચેથી વિદાય લીધી છે. મૂળ આકરુ ગામના વતની, 85 વર્ષની ઉંમરે એમણે આપણા વચ્ચેથી વિદાય લીધી. લોક સાહિત્ય, લોક સંસ્કૃતિ, લોક સંગીત, લોક નૃત્ય, ટૂંકમાં લોક કલાની જેમણે 8.5 દાયકાની એમની જીવનીમાં 6 દાયકા કરતા વધારે સમયથી સેવા કરી છે. હમણાં જ કેનેડાની અંદર એમના દોહિત્રના લગ્ન પ્રસંગે અમે સાથે હતા. મારા ઉપર એમનો ખાસ ભાવ રહ્યો હતો અને એમણે શેરીમાં, ચોરાના ચોકમાં પરફોર્મ કરતા વાદી, મદારી એવા નાના નાના કલાકારોને વિશ્વ કક્ષા સુધી પહોંચાડી અને લોક કલાની બહુ મોટી સેવા કરી છે. ઘણું બધું એમણે લખ્યું પણ છે પોતાના પુસ્તકો દ્વારા અને છેલ્લે સંગીત નાટક અકાદમી દિલ્હીના ઉપપ્રમુખ તરીકે પણ એમણે ખૂબ સેવા કરી છે. એવા જોરાવરસિંહજી જાદવના દિવ્યાત્માનું પ્રણામ કરું છું. એમના આત્માને પ્રભુ ચીર શાંતિ આપે અને સ્વજનોને આ આઘાત સહન કરવાની શક્તિ આપે. ઓમ શાંતિ શાંતિ શાંતિ.